મારું નામ બાબાભાઈ ગુગાભાઈ રબારી છે, દસાડાના પૂછલા.
દાદાની સાથે આપની શું એવી આસ્થા છે?
અગાઉથી અમારા વડવા આયા નિશાન ચડાવતા આવ્યા છે અને અમે ચડાવીએ.
કેટલા કેટલા વર્ષોથી તમે આ નિશાન ચડાવો છો?
પાંચસો સાતસો વર્ષ થઈ ગયા છે.
પાંચસો સાતસો વર્ષ. શું નામ છે આપનું?
મુઝફ્ફર ખાન અજીઝ મોહમ્મદ ખાન મલિક.
શું આ દાદાની આસ્થા સાથે શું તમારું શું?
આપણે તે આ દાદાની સાથે આપણે લોહીની સગાઈ અને ત્રેવીસમી પેઢી ચાલી રહી છે અત્યારે, અને છેલ્લા સાતસો વર્ષથી આ જગ્યાનું ઉરસ થાય છે.
અને છેલ્લા કેટલું ઉરસ છે આ રહ્યું?
સાતસોની ઉપર કંઈક હશે ઉરસ અંદાજે.
શું નામ આપનું?
મુઝફ્ફર ખાન અજીઝ મોહમ્મદ ખાન મલિક.
મેરા નામ મલિક મોહમ્મદ જહાંગીર ખાજી, દરબાર દસાડા મરહુમ.
જી બાપુ, આ દાદા નસરુદ્દીન દરગાહ અને અહીંયા એક ઉરસ દર રજબ મહિનાની સોળ તારીખે ભરાય છે, અને આની આસ્થાઓ સાથે અને આના ઇતિહાસ સાથે શું છે બાપુ?
આમાં દાદા નસરુદ્દીન રહેમતુલ્લાહ અને કાફલો હજ માટે જઈ રહ્યા હતા. સાડા છસો વર્ષ થયા હશે. અને એ કાફલા શિકાર બાબતમાં એક હરણનું બચ્ચું એમના ખેમામાં જતા રહેતા. ધાંગધ્રાના મહારાજાએ સાથે ઝઘડો, એમણે ધાંગધ્રા મહારાજાએ ઝઘડો કર્યો અને એમને શહીદ કર્યા. એમાં દયણ લઈને એક નાના બાળકને બચાવીને નીકળી ગયા અને એમનું નામ હતું બખ્તિયારુદ્દીન. એ બખ્તિયારુદ્દીન અહેમદ શાહ સુલતાનના બાર હજાર ઘોડાના આર્મીના ચીફ હતા અને ગુજરાતમાં ઘણા પરગણા સર કરી અને સુલતાનને આપ્યા. અને ધાંગધ્રા મહારાજા સાહેબ સાથે ત્યારે ત્યારે સુલે થઈ સુલતાનને અને ધાંગધ્રા મહારાજાને. ત્યારે સુલતાને પ્લી રાખી કે બખ્તિયારુદ્દીનના ફેમિલીને તમે ચોવીસ ગામ તમારા ઝાલાવાડમાંથી આપી દો.
બાપુ, આની સાથે જે રબારી સમાજનો જે નાતો જોડાયેલો છે આસ્થાનો, એની સાથે શું આપ કહેવા માંગો છો?
એમાં બખ્તિયારુદ્દીનને ગોરિયાવડમાં વેજીમાએ મોટા કર્યા, રબાર રબારણબા વેજીમાએ મોટા કર્યા, પંચાસરમાં મોટા થયા. એટલે રબારીઓનો એહસાન છે. એટલે આ દરગાહના ઉપર પહેલો નિશાન રબારી ભાઈઓનું ચાલ ચડે છે અને પછી કિલોટનું.
ઓકે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. તો જેન્ટ્સ વેર में भी मिल जाएगा boss. Leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.